મારાથી સાહેબ કામ થાય નહીં, મારે સો ઓપરેશન છે.
આ મકાન એ આ લોકોના ભાડા.
અમે ભાડે રહીએ અમે નહીં મકાન.
જય શ્રી કૃષ્ણ મિત્રો, અત્યારે છે સુત્રાપાડા તાલુકાના મોહબ્બતપરા ગામે. તમે જે આ પરિવારને જોવો છો, પરિવારની અંદર ચારથી પાંચ નાની નાની દીકરીઓ છે, જેમના પિતા એક મહિના પહેલાં એક અકસ્માતની અંદર મૃત્યુ પામ્યા છે. ઘરમાં આવકનો કોઈ પ્રકારનો સ્ત્રોત નથી. એક બીમાર મા છે જેમને ચારથી પાંચ ઓપરેશન થયેલા છે. મિત્રો, વિડીયો ખાસ શેર કરજો.
પરિવારમાં બેન કેટલા છે?
આ બેન નાની છે.
સૌથી નાની.
પછી આ બેન, આ બીજો નંબર ને બે બેન છે, ત્રીજું ભણે ને છઠ્ઠું ભણે. ચાર જ દીકરીઓ છે.
હમ. ચાર બહેનો છે. તમે બાળકો કેટલા?
ચાર દીકરીઓ છે.
ચાર દીકરીઓ. હમ. શું થયું તમારા ઘરવાળાને? એક્સિડન્ટ થયો. શું કામ શું કરતા?
ચિંતા રાખો.
ટ્રેક્ટર. કેટલા વર્ષો થયા છે? પાંચ મહિના. તો ત્યાં ઘરમાં કોઈ કામમાં વાળ કામમાં વાળ એક જ.
એ એક જ.
હમ.
મા- ઈ નહીં, આ બીજા બધી બાજુમાં
તો બધા તમારા જ છે?
આ બાથરૂમ સાથે.
આ બેન છે.
એક બેન છે ને એક ભાઈ છે.
નહીં,
તો કઈ રીતે ચાલે?
દીકરી છે.
કેટલું ભાડું અહીંનું?
ભાડું તો પાંચસો રૂપિયા. એટલે ભાડું મતલબ અમે છે ને આમ પૂરતા એટલે આમ લાઈટ બિલ અમે ભરીએ, ભાડું નથી દેતા.
હું તમને એટલે કે આમ
હમ.
આવું બની મને.
હમ. રોડ ઉપર અકસ્માતની જરૂર છે.
હા.
તો અત્યારે તમારે તમે જે તમે આ પેલું શું કહેતા હતા, તેમાં જાઓ છો અત્યારે?
હું છે ને અહીં નિશાળ રાંધવા જાઉં છું. આ બેન જાતા એના હાટે હું જવાનું.
હમ. ત્યાંથી શું આપે આપણને?
ત્યાં તો અમને કઈ નહીં, ખાલી અડધા અડધા કરવા દે.
ઓકે. કેમ
હજી હું મહિને બધું લાવી
અઢી હજાર રૂપિયા કેમ પૂરું કરો? કેટલા બાળકો કીધા બેન?
ત્યાં
ચાર.
ચાર દિવસ.
હા, ચાર બાળકોને અત્યારના
ગામમાં ભણવાનું ત્યાં દીકરી
પથ્થરમાં કામ કરતા તમે?
હા.
હમ.
કઈ રીતે મતલબ અકસ્માત શેમાં થયો?
ટ્રેક્ટર જ પલટી ગયું.
કેટલા વર્ષ થયા હશે?
એક્સિડન્ટ ચાર મહિના થયા સાહેબ. આ પાંચ મહિના.
ચાર મહિના જ થયા છે.
વર્ષની કે પાંચ છ વર્ષના શું થયા?
આ દોઢ વર્ષ રહી, આ બેન ત્રણ વર્ષ રહી. એક બેન છે ને એ ત્રીજું ભણે, એક બેન છઠ્ઠું ભણે.
હમ.
છઠ્ઠું ને અગિયાર વર્ષ.
હમ.
પાંચ વર્ષ ભણો બે અગિયાર વર્ષ.
બાળકો બધી બાર વર્ષની અત્યાર છે.
નહીં, બાર વર્ષની કોઈ નથી.
કોઈ કોઈ નથી, અગિયાર વર્ષ.
નહીં. એક આઠ વર્ષની બેન થઈ ને એક બેન ત્રણ વર્ષના વાટી લે.
એમ જે
નતું સાહેબ, અમારા ઘરવાળા તો અભણ હતા, કઈ આવડતું જ નતું,
હમ.
કોઈ ખાતું નથી ખોલેલું.
મિત્રો, પરિવારની પરિસ્થિતિ વિડીયોના માધ્યમથી આપણે જોઈ લીધી છે. શું ગુનો હોય છે નાની નાની ચાર દીકરીઓનો? બહુ નાની ઉંમરની અંદર પોતાના પિતાનો છત્રછાયા ગુમાવી દીધી છે. સાથે સાથે ઘરમાં કોઈ પ્રકારની આવકનો સ્ત્રોત નથી. પોતાની મા બીમારી અવસ્થાની અંદર છે, જે કોઈ જગ્યાએ કામકાજ કરી શકે એવું નથી. ચારથી પાંચ સર્જરી ઓપરેશન કરાયેલા છે. જે થયું એ ભગવાનને મંજૂર હતી થયું, ઘણું દુઃખ થયું, પણ હવે આ પરિવારને આપણે યથાશક્તિ જે કંઈ મદદ થશે એ દર મહિને કરવામાં આવશે. મિત્રો, તમારે આસપાસના વિસ્તારની અંદર જો કોઈ આવો પરિવાર હોય તમને અવશ્ય જાણ કરજો. વિડીયોને જેમ બને તેમ શેર કરજો. અને ખાસ વિનંતી મિત્રો, તમારા આસપાસના વિસ્તારની અંદર જો કોઈ ખરાબાની જગ્યા હોય, પડતર જગ્યા હોય તો પેશકદમી જગ્યા હોય, તમને જાણ કરજો. આપણને આવનારા સમયની અંદર માનવ સેવાશ્રમ એક આશ્રમ તથા બીમાર ગાયોની સેવા માટે આપણે એક ગૌશાળાનું નિર્માણ કરવું છે. વિડીયોને શેર કરજો અને તમારો સાથ સહકાર અને સપોર્ટ રહેશે તો જ આપણને આપણું જે નિર્માણ કાર્યને પૂર્ણ કરી શકશું. અત્યારે રોડ ઉપર ઘણા બધા લોકો છે જેમની પાસે આશરો નથી, આશરા વગરના રોડ ઉપર રખડે છે. સેમ આવી રીતના જ ઘણી બધી ગાય માતાઓ છે જે બીમાર અવસ્થાની અંદર રોડ ઉપર રખડે છે, જેનો કોઈ આશરો નથી. તો આ બંનેને ધ્યાનમાં લઈ અને આપણને માનવ સેવાશ્રમ વિથ ગૌશાળાનું નિર્માણ કરવાનું છે. આ બધું કરવા માટે તમારો સાથ સહકાર અને સહયોગ હશે તો જ આ બધું શક્ય બનશે. તો હું ખાસ વિનંતી કરું છું, જેમ બને તેમ વિડીયોને શેર કરજો અને તમારા આસપાસના વિસ્તારની અંદર કોઈ આવી જગ્યા હોય તો જાણ કરજો. ડિસ્ક્રિપ્શનની અંદર હું મારા નંબર નાખી દઉં છું અને તમે મારા નંબરના માધ્યમથી મને કોન્ટેક્ટ કરીને જણાવજો.